શક્તિ, ભક્તિ અને આસ્થાનું ત્રિવેણી સંગમ એવું જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી મેળાના બાદ મિની મહાકુંભ સમાન એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. તારીખ બાર ફેબ્રુઆરીથી સોળ ફેબ્રુઆરી સુધી અંબાજી ખાતે યોજાનારા પરિક્રમામાં મહોત્સવ માટે તંત્રએ તડામાર તૈયારીઓ કરી દીધી છે. જ્યારે બીજી તરફ આ પરિક્રમામાં મહોત્સવના આયોજન માટે એસટી વિભાગ દ્વારા સાતસો પચાસ જેટલી બસો આ કાર્યક્રમ દરમિયાન દોડાવવામાં આવશે. વાત કરીએ અંબાજી ખાતે યોજાનારા પાવન પર્વ નિમિત્તે એસટી વિભાગે પણ પોતાની તૈયારીઓ આરંભી દીધી છે. જ્યારે બીજી તરફ ચોક્કસથી એસટી વિભાગના ડેપો મેનેજરે આ માહિતી આપતા જણાવ્યું હતું કે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં એસટી વિભાગની સાતસો પચાસ જેટલી બસો આ કાર્યક્રમ દરમિયાન દોડાવવામાં ચોક્કસથી આવશે અને જેમાં ગામે ગામથી દર્શનાર્થીઓને અંબાજી પરિક્રમા મહોત્સવમાં ભાગ લેવા માટે લાવવામાં આવશે. ઉપરાંત સાથે જ આ કાર્યક્રમના સમયગાળા દરમિયાન સુચારુ અને સુંદર વ્યવસ્થા સાથે યાત્રિકોને કોઈ જાતની અવગડ ન પડે તે માટે પણ એસટી વિભાગ સતત ખડે પગે રહેશે.
મહોત્સવમાં એસટી નિગમ સાતસો પચાસ બસો દ્વારા સંચાલન કરનાર છે, જેમાં અલગ અલગ જિલ્લાઓમાંથી બસો આવનાર છે. બનાસકાંઠા જિલ્લાની ત્રણસો પચાસ પંચોતેર બસો, પાટણ જિલ્લાની સિત્તેર, મહેસાણાની એંસી, ગાંધીનગર અને સાબરકાંઠાની સિત્તેર સિત્તેર, અરવલ્લીની ત્રીસ અને ahmedabad ની પંચાવન, એમ કરીને કુલ સાતસો પચાસ બસો દ્વારા આ સમયગાળા દરમિયાન સંચાલન થવાનું છે. જેમાંથી અલગ અલગ જિલ્લાઓના લાભાર્થીઓ અને દર્શનાર્થીઓને પોતાના ગામડેથી મા અંબાના ખોળા સુધી લાવવાનું કામ એસટી નિગમ દ્વારા કરાવનાર છે.
આ સાહેબ, આ એસટી ડેપોનો આ વખત કેટલા હંગામી બસ સ્ટેન્ડ ઊભા કરવામાં આવશે?
આ સમયગાળા દરમિયાન બારથી સોળના સમયગાળા દરમિયાન આઠ હંગામી બસ સ્ટેશનો બનાવનાર છે, જેમાં અલગ અલગ જિલ્લા અને તાલુકા વાઇઝ પાર્કિંગ થશે, જેથી કરીને આવનાર મુસાફર જનતાને કોઈપણ પ્રશ્નનો સામનો ન કરવો પડે. વધુમાં ગબ્બર તળેટીથી આરટીઓ સર્કલ સુધી જે ત્રણ કિલોમીટરનો રસ્તો છે ત્યાં પહોંચાડ્યા બાદ ત્યાંથી ત્યાં જવા માટે ફેરી સર્વિસમાં મિની બસોનું સંચાલન થશે. એ આઠ સિવાય બે પાર્કિંગ સ્થળો ગબ્બર તળેટી અને આરટીઓ સર્કલ પણ રોકાનાર છે.
આ આખા સમગ્ર પરિક્રમા મહોત્સવમાં એસટી સ્ટાફનો કેટલો સ્ટાફ રોકાયેલો રહેશે?
ટોટલ આ સાતસો પચાસ બસો સાથે જે પણ ડ્રાઈવર કંડક્ટર રહેશે એના સિવાય આ તમામ સંચાલનને સારી રીતે કરવા માટે અધિકારીઓ અને કર્મચારીઓની એક હજાર જેટલા કર્મચારીઓની ટીમ આમાં જોડાયેલી રહેશે, જેથી કરીને આવનાર દર્શનાર્થીઓ કોઈપણ પ્રકારની મુસીબતનો સામનો ન કરવો પડે.
આમાં આપણા અંબાજી ડેપોની પણ કેટલી બસો દોડશે આ વખતે?
આ સમયગાળા દરમિયાન અંબાજી બસ સ્ટેશનના કર્મચારીઓ પણ આમાં જોડાશે અને ત્રીસ જેટલી બસો આ કાર્યક્રમમાં જોડાશે, જેથી કરી આસપાસના ગામડાના લોકોને પણ પ્રશ્ન ન નડે અને દાંતા તાલુકાના લોકોને પણ આ ગબ્બર પરિક્રમા મહોત્સવનો લાભ મળી શકે.